રાહુલ ગાંધીના નિવેદન પછી ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજના આગેવાનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. ભાજપનો સ્ટાર પ્રચારક છે રાહુલ ગાંધી, કુલદીપસિંહ જાડેજાનું તેવું કહેવું છે. કોંગ્રેસ પાસે જે નાની મોટી વોટ બેંક હતી તે પણ હવે ગઈ છે. રાજા રજવાડાઓએ લૂંટ ચલાવી ન હતી. રાહુલની પ્રાથમિક સમજ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. કોંગ્રેસે હવે ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો કરવો પડશે. ક્ષત્રિય સમાજ રાહુલ ગાંધીનો વિરોધ કરશે.
હું તો એ ગોતું છું કે આના ભાષણ કોણ લખે છે, કારણ કે એનો કાયમનો પ્રશ્ન છે. આ ભાજપ માટે, આ ભાજપનો સ્ટાર પ્રચારક છે આ. હવે અત્યારે આ બધું હળગે છે તો એમાં બળતામાં ઘી હોય એને. અને આ મુદ્દો જે કોંગ્રેસ પાસે નાના મોટા ની વોટ બેંક હતી એનું પૂરું થઈ જશે હવે. એટલે હું એ રીતે જોઉં છું આને કે આ લોકો પાસે કોઈ વિચારધારા નથી, આ લોકો પાસે કોઈ મુદ્દો નથી. એટલે હું તો પ્રાથમિક સમજણ ઉપર એ પ્રશ્ન ઉભો કરું છું, ખરેખર આમાં પ્રાથમિક સમજણ છે કે કેમ? રાજા રજવાડાઓએ લૂંટ નહોતી કરી, રાજા રજવાડાઓએ પોતાનું જે હતું એ દઈ દીધું હતું. અને આ જે અત્યારે ચાલી રહ્યું છે, માનો કે રાજા રજવાડાઓએ જ્યારે રજવાડા આપ્યા ત્યારે એના હાલિયાણા બાંધી દીધા હતા, એ હાલિયાણા બંધ કરનારા કોંગ્રેસ વાળા છે. એટલે આ તો હવે ક્ષત્રિયોએ જાગવું જોઈએ અને ક્ષત્રિયોએ ખરેખર કોંગ્રેસ વિરુદ્ધ આંદોલન ચલાવવું જોઈએ અને એને ગામડામાં પ્રવેશ ન કરવા દેવો જોઈએ. ક્ષત્રિયોના દરેક ગામોમાં હવે બોર્ડ લગાવવા જોઈએ કે કોંગ્રેસ વાળા કે કરતા નહીં.
રાહુલ ગાંધીના